1 કરોડથી પણ વધુ માત્રામાં જેમણે દૂધ સંપાદન કરીને આ સિદ્ધિ હાસિલ કરી છે અને જેઓ આપણા વચ્ચે ઉપસ્થિત છે, તો બહેનોને વિનંતી કે જેઓ નવલબેન દલસંગભાઈ, માનીબેન જેશુંગભાઈ, તસ્લીમબેન આસિફ ખાન, દરિયાબેન ત્રિકમાજી, સાલેહ મેસરા આમીન, લીલાબેન મોગજીભાઈ, કેશીબેન વાલાભાઈ, કુલસુમબેન મુબારક, મધુબેન સરદારભાઈ અને ઉર્સાનાબેન અમીન, તમામને નમ્ર વિનંતી કે જે સાહેબશ્રીનું સ્વાગત અને અભિવાદન કરશે. સાહેબશ્રીના આ સ્વાગતને જોરદાર તાળીઓથી આપણે સૌ વધાવી લઈએ. ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. આપણી ડેરીની બહેનોને પણ વિનંતી કે જે સાથે સાથે આપણા નિયામક મંડળનું પણ સ્વાગત અને અભિવાદન કરશે.
આ કરોડપતિ બહેનો હતા હો બધા. એટલે આમ આપણે કહીએ ને કરોડ રૂપિયાથી વધારાની રકમ જે દૂધ ભરાવે છે ને એવા બધા બહેનો. એટલે મને લાગ્યું કે એ મારું સ્વાગત કરે એના કરતાં હું જ એમનું સ્વાગત કરી નાખું.
શ્રમ અને નિષ્ઠા જ્યારે એક સાથે કામ કરે ત્યારે પરિણામ પ્રેરણાદાયક બને. બનાસ ડેરી સતત પશુપાલકોની આવક વધારવાના પ્રયત્નોમાં કટિબદ્ધ છે. કર્મજ્ઞ સ્ત્રીઓ સમાજનો આધારસ્તંભ હોય છે. તો આવો આજના અવસરે પુરુષાર્થના બળે પ્રારબ્ધનું નિર્માણ કરનાર મહિલા દૂધ ઉત્પાદકોને સન્માનિત કરીએ.
આવો એમને તાળીઓથી વધાવીએ અને શ્રમશક્તિના આ જીવંત ઉદાહરણ સૌની સામે બિરદાવીએ. તો પ્રથમ છે શ્રેષ્ઠ બનાસ લક્ષ્મી એવોર્ડ. તો હું વિનંતી કરીશ માનનીય ચેરમેન શ્રી શંકરભાઈ સાહેબને કે દૂધ ઉત્પાદન ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર મહિલા સભાસદોને ચેક અને સર્ટિફિકેટ દ્વારા સન્માનિત કરશો તથા સાથે સાથે ડિરેક્ટર સાહેબશ્રીઓને પણ નમ્ર વિનંતી કે જેઓ સાથ અને સહકાર આપે. તો પ્રથમ ક્રમાંકે છે નગાણા મંડળીના નવલબેન દલસંગભાઈ, જેમને વાર્ષિક 2 કરોડ 4 લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરી અને આ વિશેષ સિદ્ધિ હાસિલ કરી છે. તો સાહેબશ્રીને નમ્ર વિનંતી કે બેનને સન્માનિત કરશે.
2 કરોડને કેટલું થાય?
2 કરોડ અને 4 લાખ,
2 કરોડને 4 લાખ, ભાવફેર વગર ને?
4 લાખ ભાવફેર વગર.
ભાવ ફેર વગર એટલે માની લો કે 40-50 લાખ રૂપિયા જો મળી જાય બીજો ભાવ ફેર, તો 2.5 કરોડ થાય ને. તો 30-40 એટલે તો બહુ મોટું કામ થશે. અભિનંદન બેનને.
જોરદાર તાળીઓથી બેનશ્રીના આ સન્માનને વધાવી લઈએ.
બીજા સ્થાને પટેલવાસ કસરા મંડળીના માનીબેન જેસુંગભાઈ, જેમણે વાર્ષિક 1 કરોડ 95 લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. તો સાહેબશ્રીને વિનંતી કરીશ કે તેમનું સન્માન કરશે.
તૃતીય સ્થાન પર છે બસુ મંડળીના તસ્લીમબેન આસિફ ખાન, જેમણે વાર્ષિક 1 કરોડ 93 લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. ચોથા નંબરે છે દરિયાબેન ત્રિકમાજી, શેરપુરા મંડળી, જેમને વાર્ષિક 1 કરોડ 85 લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. પાંચમા નંબરે છે સાલેહ મૈસરા આમીન, બસુ મંડળી, જેમણે વાર્ષિક 1 કરોડ 25 લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. છઠ્ઠા નંબરે છે લીલાબેન મોગજીભાઈ, જેમને વાર્ષિક 1 કરોડ 6 લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. કેશીબેન વાલાભાઈ, જેમને વાર્ષિક 1 કરોડ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. સાથે સાથે જોરદાર તાળીઓના ગડગડાટથી બહેનોના આ સન્માનને આપણે સૌ વધાવી લઈએ. બસુ મંડળીના કુલસુમબેન મુબારક, જેમને 93 લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલું છે. કુલસુમબેન મુબારક. મધુબેન સરદારભાઈ, જેમને વાર્ષિક 91 લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. મધુબેન સરદારભાઈ, ઘોડિયાળ મંડળી. ઉર્સાનાબેન અમીન, બસુ મંડળી, જેમને વાર્ષિક 91 લાખ રૂપિયાનું દૂધ સંપાદન કરેલ છે. જોરદાર તાળીઓથી બધી બહેનોની આ ઐતિહાસિક સિદ્ધિને આપણે વધાવી લઈએ. ફરી એકવાર તાળીઓના ગડગડાટથી.
બનાસ ડેરીએ પશુપાલકો માટે અપનાવેલા હકારાત્મક અભિગમ દ્વારા સફળતાની ઝાંખી માટે હું વિનંતી કરીશ આપણી બનાસ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી સંગ્રામ.